એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તાપીમાં 31 ડિસેમ્બરને લઈ પોલીસ એક્શન મોડમાં. ડીવાયએસપી ઈશ્વર પરમારની હાજરીમાં મહારાષ્ટ્ર બોર્ડર પર ચેકિંગ હાથ ધરવામાં આવી. નિઝરના વિલદા ટાંકી ચેકપોસ્ટ પર ચેકિંગ હાથ ધરાયું. તાપી જિલ્લાના સોનગઢ, ઉચ્છલ, નિઝર અને કુકરમુંડા તાલુકા, જે મહારાષ્ટ્ર બોર્ડરને અડીને આવેલા તાલુકાઓ છે, જ્યાં મોટા પ્રમાણમાં મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરવામાં આવતી હોય, જેને ધ્યાનમાં રાખી તાપી પોલીસ એક્શન મોડમાં આવી છે. સઘન ચેકિંગ હાથ ધર્યું. હાલ 31 ડિસેમ્બર આવી રહી છે અને લોકો નવા વર્ષની ઉજવણી કરવા માટે તૈયારીમાં છે, તો બીજી તરફ બુટલેગરોને નવા વર્ષનો રંગ ચડ્યો હોય અને મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરવાની તૈયારી કરવા જોતરાયા છે. રિપોર્ટર સંજય ગાંધી.
આગામી નવા વર્ષની ઉજવણી અને 31stની ઉજવણી સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એટલા માટે બોર્ડર પરના જે ગામડાઓ છે ત્યાંથી પસાર થતા વાહન નું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે તથા પોલીસ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો કરે છે. વગર હેલ્મેટે અને ત્રણ સવારી જે જતા હોય તે ટુ વ્હીલરને પણ એનું ચેકિંગ અત્યારે હાલ કરવામાં આવી રહ્યું છે.